નવસારી જિલ્લાના વિજલપોરમાં આકાર પાર્ક સોસાયટીમાં મોબાઈલ ટાવર લગાવવાને લઈ સ્થાનિકોએ વિરોધ કર્યો છે. આ મામલે કલેક્ટર સુધી અરજીઓ કરવામાં આવી હતી, પરંતુ મકાન માલિક દ્વારા આજે મોબાઈલ ટાવર લગાવવાની કામગીરી હાથ ધરાતા ભારે વિરોધ થયો હતો. નવસારીના વિજલપોર વિસ્તારમાં આકાર પાર્ક સોસાયટી આવેલી છે, જે સોસાયટી પ્લોટ નંબર પચાસ, સર્વે નંબર એકસો ઓગણસિત્તેર, બ્લોક સર્વે નંબર ત્યાસી ઓબ્લિક ઓગણીસ, જેના માલિક ભૈયાભાઈ પોપટભાઈ પાટીલ માલિકી ધરાવે છે. આ મકાન રહેણાંક હેતુ માટે બનાવવામાં આવ્યું હતું, પરંતુ મકાન માલિક દ્વારા મકાનના છત પર નગરપાલિકા કે સોસાયટીની મંજૂરી વગર ગેરકાયદેસર રીતે મોબાઈલ ટાવર ઊભું કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી, જેના વિરોધમાં સોસાયટીના રહીશો દ્વારા કલેક્ટર અને તત્કાલીન ચીફ ઓફિસર અને જિલ્લા પોલીસ વડાને લેખિત અરજી કરી હતી, પરંતુ તેમ છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. આજરોજ આ મકાન માલિક દ્વારા મકાનની છત પર ટાવર લગાવવાની કામગીરી રાત્રિના સમયે હાથ ધરવામાં આવી હતી, જેને લઈ આકાર પાર્ક સોસાયટીના રહીશો દ્વારા આ કામગીરીનો વિરોધ કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ મકાન માલિક ટસના મસ ન થતા સોસાયટીના રહીશોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો.
આકાર પાર્ક સોસાયટી ભૈયાભાઈ પોપટલાલ મોબાઈલના ટાવર વગર સંમતિ આ રીતે એમને ઊભું કરેલું છે અને બે નેતાના સપોર્ટથી, એક નેતા હાલમાં ચાલુ છે અને એક માજી નેતા, આ રીતે કોઈ પબ્લિકનું હમરતું નથી અને એમના રોટલા શેકવા માટે લોકોને હેરાનગતિ થાય, લોકોને જીવહાનિ થાય. એમના ટેરેસ પર જો લગાવવામાં આવે તો કઈ રીતે થાય? એ લોકો દૂર રહેશે અને અહીંયા ચાર સોસાયટીને એટલું બધું આ હાનિકારક ટાવર છે, એ એટલું હેવી ટાવર છે અને આજુબાજુ બાળકોને કે લેડીસોને તકલીફ થાય. એ અમને સરકારશ્રીને નમ્ર વિનંતી કરું છું કે એટલી બધી અરજી આપવા છતાં આ માણસ દાદાગીરીથી કઈ રીતે કામ ઊભું કરી શકે? એ અમને સરકારને કે તંત્રને અમારે એ જાણવું છે કે પોલિટિશિયનથી કે રાજકારણથી કે તમે દબાઈને સામાન્ય માણસોને એ રીતે વાત કરો તો અમારું શું? તો પછી સરકારનું ને નેતાઓનું પ્રતિનિધિ તરીકે આ રીતે તમે ગેરકાયદેસર સપોર્ટ આપો છો, તમે ડાગી બનીને આ વર્તન કરો છો, તો આવનારા સમ દિવસોમાં તમને બી પણ ખબર પડી જશે.
Deepak Vasava, S twenty four news, Navsari.